પંજાબી શાક ને નાન ને એવું જ મંગ્યું મારે ઢોસા ખાવા તમને નથી ખબર મારી ફેવરેટ છે રાખ આ ખાઈ લે પછી મગાવશું એક આરે વરી ઓર્ડર લે તો મોટે ઉપાડે દર વખતે મગવી લે ક્યું શાક છે સોનલ એક છોલે છે પનીર કઢાઈ છે ને છે ઠીક હાલો બટકુ બટકુ ખાઈ લે પછી ઢોસા હો એ ઓનો જીથરો આવ્યો કાગળ લઈને મગાવી લે પણ હાલો એને વેઈટર કહેવાય મુંગીની રે ને પણ ઈ વેખલીનો દાંત તો જો કાઢે એક ઢોસાની પ્લેટ લેતા આવજો ઓકે એમ નઈ હું શું કહું તો હાર છે પણ કોઈ માણા કા ના દેખાય કે જડતું ને આપણે ધોયર જેમ રેના મારા દોસ્તાર ની છે છે તો કે બાઈ તો જો જીબડી રાખતી પણ ઢોસા ના આવે વાત તો કરવી ને મારે કાઈક એ ઢોસા થેન્ક યુ હવે ખાવા મે ઢોસા ક્યાર ની કેતી હતી ને હા આ તો ખાઈ પણ તમે આ હાડા લે તી બીજા કી ખાવા

હાલો વાર લાગશે તાલો કે અંતાક્ષરી રમીએ એમાં ફૂટ ફૂટ ના ડોરા હું કાઢો છો આજે રવિ વાર છે હાલો ઉપર મારે ગીત ગાવાનું છેલ્લેડા હો છેલ્લેડા માખણ ના મેલેડા આયા મટકા ઢોસા થેન્ક યુ ઓહો ઢોસા એમ છે બાકી પણ મને ખાતા ન થાવર તો કેમ ખવાયા હાલો ઉપર થી તોડી તોડી ને ને સટણી બોરી બોરી ખાઈ લે પણ આ ચીઝ ચોટવી મટુકી માં ખાઈ લો તને મજા આવે એમ ખાને બાપા આતી ખાય જ લવ ને ચીઝ થોડું જા દેવે મફત થોડું થાય કેટલા મુખ હોય છે આ જોસો કા અરે તો થારી બારી બધી સાટી જાવ ચીઝ ફરતી કર સોયટુ મટુકી માં ખાઈ જવાય મફત થોડું આવ્યું હા ભાઈ ના હારા રૂપિયા લઈ લે બધું મસ્તી ને છે ને હા મસ્તી ને છે યમ હા ભરાઈ ગઈ હું તો હવે નથી ને કાઈ મગાવું તો બોલો હાલો ના ના સર હવે ઓર્ડર છે ના ના બિલ લાવા દેજો એ લીજીએ આ ગઢડીનો બાવા ઇન્ડિયન બાવા ગુજરાતી છે ઘડી કોલ બોલે ઘડી કોલ બોલે